રાજકોટના 11 શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન, નીતિનભાઈ બદ્રકિયાનો સમાવેશ. રાજકોટ, 6 સપ્ટેમ્બર 2025. શિક્ષક દિનની પૂર્વ સંધ્યાએ રાજકોટમાં શિક્ષકોના સન્માનનો એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. શ્રી વિવેકાનંદ યુથ ક્લબ રાજકોટ અને ભારત વિકાસ પરિષદ આનંદનગર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં રાજકોટ શહેર અને ગ્રામ્યના 11 શ્રેષ્ઠ શિક્ષકોને તેમના ઉત્કૃષ્ટ યોગદાન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારોહમાં ગુર્જર સુતાર જ્ઞાતિના સેવાભાવી કાર્યકર અને જાણીતા એન્કર શ્રી નીતિનભાઈ રમેશભાઈ બદ્રકિયાનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. બાળકોના શિક્ષણ અને વિકાસ માટેના તેમના સમર્પિત કાર્યોને બિરદાવતા તેમને શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે નીતિનભાઈના સન્માનમાં ભાગ લીધો અને જણાવ્યું કે આ સન્માન જ્ઞાતિ માટે એક ગૌરવની પળ છે. તેમણે નીતિનભાઈના કાર્યોને બિરદાવતા કહ્યું કે તેમના આ યોગદાનથી જ્ઞાતિનું નામ રોશન થયું છે. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ નીતિનભાઈના યોગદાનની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે તેઓ માત્ર એક શિક્ષક જ નહીં, પણ ખરા અર્થમાં સમાજસેવક પણ છે. શિક્ષણ અને સમાજસેવા બંને ક્ષેત્રે તેમના યોગદાનને કારણે જ રાજકોટની આ પ્રતિષ્ઠિત સંસ્થાઓએ તેમનું સન્માન કર્યું છે. આ સન્માન બદલ શ્રી નીતિનભાઈ બદ્રકિયાને ગુર્જર સુતાર જ્ઞાતિ અને તેમના પરિવાર તરફથી હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તેમના આ સન્માનથી અનેક લોકોને શિક્ષણ અને સમાજ સેવા માટે પ્રેરણા મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.